નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણી વચ્ચે છે ઈશ્વરિયા ગામના અમિતભાઈ ખૂંટ, કે જેમણે પોતાની મગફળીમાં જે બાયર કંપનીમાં સૂયા બેસાડવાની જે ઈગનીટસ કરીને જે દવા આવે છે તેનો એને બે છંટકાવ કર્યો હતો. તો આજે આપણે મગફળીને અને સૂયા અને પોપટાની સંખ્યા જોવાની છે અને પ્લસમાં અમિતભાઈનો અભિપ્રાય જાણવાનો છે. અમિતભાઈ નમસ્કાર. કઈ મગફળીનું વાવેતર છે આપણે?
અમારા ગિરનાર ચાર મગફળીનું વાવેતર છે.
હા, તે અત્યારે કેટલા દિવસની થવા આવી છે?
અત્યારે સિત્તેરથી પંચોતેર દિવસ થવા આવ્યા છે.
બરોબર. હવે એમાં આપણે જે તમે સૂયા બેસાડવાની જે પ્રોડક્ટ હતી એમાં કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
બાયર કંપનીનું ઈગનીટસ આપણે વાપરેલું છે. બે છંટકાવ કરેલા છે.
પેલો છે. હા હા.
ચાલીસ દિવસે એક છંટકાવ કર્યો બાર એમએલ પ્રતિ પંપ, અને બીજો છંટકાવ આપણે સાઠ દિવસે કર્યો પંદર એમએલ પ્રતિ પંપ.
હમ હા હમ હમ
એવા બે રાઉન્ડ આપણે ઉપરા ઉપર લીધા છે.
તો શું તમને ઓવરઓલ રિઝલ્ટ શું લાગ્યું? બાકી જે વૈધ અટકાવવાની અને જે સૂયા બેસાડવાની પ્રોડક્ટ છે અને આ બાયરનું ઈગનીટસ છે એમાં તમને આમ શું તફાવત લાગે છે?
કંપનીનું રિઝલ્ટ સારું છે અને પંપમાં ભાવમાં પણ વ્યાજબી ભાવ જ છે અને બાયર જાણીતી કંપની છે અને રિઝલ્ટ સારું છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, સો ટકા.
અને અત્યારે તમે જુઓ સૂયાની સંખ્યા ઘણી બધી છે અને આ ગિરનાર ચાર લેટ વેરાયટી છે અને હજી આમાં ઘણું બધું વધારો થશે.
અને તમને હા એ ક્લોઝઅપ પણ આપણે જોઈ લઈએ એક વખત પછી. અને તમને આ પ્રોડક્ટની જાણકારી કે ભલામણ કોને કઈ રીતે?
આપણે આ Kishan clinic Ramod જે પ્રશાંત તમે તમે જે ભલામણ કરેલી છે એના આધારે તમે આ બે રાઉન્ડ લીધેલા છે.
ચોક્કસ ચોક્કસ. હવે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો. ભાઈ આમનો ફોન લઈ લ્યો ને જરીક. હજી આ મગફળી અમિતભાઈ કેટલા દી રહે?
હજી આ મગફળી તમે ગણો તો ઓછામાં ઓછા પચાસ દિવસ તો રહેશે. એકસો પચીસ દિવસ, એકસો વીસથી એકસો પચીસ દિવસે.
આમાં ઓલરેડી અત્યારે તમે જો એક એક છોડવા ઉપર વીસ વીસ પચીસ પચીસ પોપટા છે અને પ્લસમાં એની સામે એટલી જ સંખ્યામાં સૂયા છે. તો મતલબ કે આ સૂયામાંથી જો પચાસથી સિત્તેર ટકા પણ જો પોપટામાં પરિણમે તો પણ ઉત્પાદન જે હાલની ગણતરીનું જે ઉત્પાદન છે એનાથી દોઢું કે બમણું ઉત્પાદન આપણે લઈ શકાય છે. તો ખેડૂત મિત્રોને એટલી જ ભલામણ કે સારી કંપનીની સારી પ્રોડક્ટ વાપરો અને જે લેટેસ્ટ વસ્તુઓ એ ટેકનિકલી આવે છે તે વાપરતા થાવ તો ચોક્કસપણે ખેતીનો ખર્ચ.